સુરતમાં રોગચાળાને જાણી અધિકારીઓ આમંત્રણ આપી રહ્યા હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે, કારણ કે ઉત્રાણ વિસ્તારમાં ડ્રેનેજનું પાણી સીધું જ તાપી નદીમાં છોડાઈ રહ્યું હોય, જેને લઈને ઉત્રાણના સાંઈ હાઇટ્સમાં રહીશોએ ભેગા મળી વિરોધ કર્યો હતો અને તંત્ર સામે આક્ષેપો પણ કર્યા છે. સુરતમાં લોકો હવે નદી બચાવવા મેદાને આવ્યા છે, કારણ કે તાપી નદીની સફાઈ માટે કરોડો રૂપિયાનું બજેટ હોવા છતાં પણ તંત્રના પાપે ડ્રેનેજનું પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે, જેથી લોકો હવે રસ્તા પર ઉતરી વિરોધ કરી રહ્યા છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના ઉત્રાણ વિસ્તારની. સુરતના ઉત્રાણ વિસ્તારમાં સાંઈ હાઇટ્સ પાસે ડ્રેનેજનું પાણી સીધું તાપી નદીમાં છોડાતા સ્થાનિકો દ્વારા વર્ષ 2019થી તંત્રમાં રજૂઆત કરાઈ રહી છે. જોકે તેમ છતાં જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી હલતું ન હોય તેમ આજ દિન સુધી કોઈ જ કામગીરી ન કરાતા લોકો આખરે કંટાળી રસ્તા પર ઉતરી આવ્યા હતા અને વિરોધ કરી સાંઈ હાઇટ્સના લોકોએ જણાવ્યું હતું કે હાલમાં જ ઇન્દોરમાં દુર્ઘટના બની હતી, તેમાં પાણી લઈને અનેકના મોત નીપજ્યા છે, જેથી સુરતમાં ઇન્દોરવાળી ઘટના ન સર્જાય તેથી જવાબદાર અધિકારીઓને કુંભકર્ણની ઊંઘમાંથી જગાડવા માટે તમામ ભેગા થવા પામ્યા છે અને વિરોધ કરી તાપી નદીને બચાવવા અને ગેરકાયદે કનેક્શનો સામે કાર્યવાહી કરવા માંગ કરી છે.
Surat Utran TP scheme number 73ની અંદર વરસાદી પાણી માટેની જે ગટર બનાવવામાં આવેલી છે તેની અંદર ગેરકાયદેસર રીતે શોપિંગ દુકાનો તેમજ હાઈરાઇઝ બિલ્ડિંગો તેમજ રહેવાસીઓએ ગેરકાયદેસર ગટર જોડાણ કરેલ હોવાથી તે પાણી વરસાદી પાણીની જે પાઇપલાઇન છે એની અંદર એ જોઈન્ટ કરવામાં આવેલ છે ગેરકાયદેસર રીતે, અને તે પાણી તાપી નદીની અંદર વહે છે અને લાખો લીટર પાણી દરરોજનું વહે છે અને તાપીને દૂષિત કરે છે. અને તે પાઇપલાઇનની અંદર ફ્લડ ગેટ બનાવવામાં આવેલ છે વરસાદ પાણીના, એની અંદરથી તીવ્ર દુર્ગંધ આવે છે અને આસપાસના વિસ્તારોને બહુ તકલીફ પડે છે. એના માટે અમે છેલ્લા 8 વર્ષથી 2019, 2023, 2026ની અંદર અમે અરજીઓ કાર્યપાલક ઇજનેર, કમિશનર અને કલેક્ટર સાહેબને આપેલી છે. તેમ છતાં અત્યાર સુધીમાં કોઈ પણ જાતનો આનો ઉકેલ લેવામાં આવેલો નથી. તો આ દૂષિત થતી તાપી નદીનો જે ઇન્દોર જેવી ઘટના ન બને તે માટે અમે વિનંતી કરીએ છીએ અને તીવ્ર દુર્ગંધ અને જે દૂષિત તાપી થાય છે તેને તાત્કાલિક ધોરણે દૂર કરવું જોઈએ.
ઉત્તરાયણની સાંઈ હાઇટ્સમાં રહીશોએ મોટી સંખ્યામાં ભેગા થઈ જણાવ્યું હતું કે બપોર બાદ અને સાંજના સમયે અધિકારીઓ ફ્લડ ગેટનો વાલ ખોલતા હોય, જેથી તેમાં સ્ટોરેજ થયેલું ગટરનું પાણી સીધું તાપીમાં જાય છે, જે કોઈ દિવસ મોટી હોનારત સર્જશે જેમાં કોઈ બેમત નથી. જેથી હવે તાત્કાલિક આ સમસ્યાનો નિવેડો લાવવા ખાસ માંગ કરવામાં આવી છે.